બધા મિત્રોને રાધે રાધે. આપણે આવી ગયા છે Girnar, Girnar રોપવે. આજે તમને પૂરો રોપવેની સફર બતાવશું, તો કેવી સફર હોય છે. તો આપણે અહીંથી એન્ટર થવાનું છે, પૂરી સફર તમને બતાવીશું કે Girnar ની સફર કેવી રહી. આ છે વેઇટિંગ રૂમ, જ્યાં આપણે ટિકિટ લઈને આવવાનું હોય છે. અહીંયાથી ધીરે ધીરે બધાને ચેકિંગ કરીને આગળ જવા દેતા હોય છે. આપણું ચેકિંગ કમ્પ્લીટ થઈ ગયું છે, હર્ષદના મમ્મીનું ચેકિંગ બાકી છે. તો ફાઇનલી ચેકિંગ માટે અંદર ચેન્જિંગ રૂમમાં છે. તો જ્યારે એનું ચેકિંગ થઈ જાય તો આપણે આગળ જશું. ચેકિંગ એના માટે હોય છે કે જે Girnar ઉપર પ્લાસ્ટિક પ્રતિબંધ છે, તો જે પ્લાસ્ટિક લઈને જાય છે તો તેનું પ્લાસ્ટિક અહીંયા આપણે જમા કરાવી દેવાનું હોય છે અને ત્યાંથી એક આપણને યુઝ એન્ડ થ્રો બેગ આપણને બીજી આપી દે છે, જે કપડાની બનેલી હોય છે. તો અહીંયા આપણે જે કોઈ પ્લાસ્ટિક હોય તો અહીંયા આપણે આપી દેવાનું કે ઉપર, જેથી કરીને કચરો ફેલાય નહીં. તો ફાઇનલી એકતાનું ચેકિંગ થઈ ગયું છે. તો એકતાનું ચેકિંગ થઈ ગયું, પણ એના મમ્મીનું છે ચેક બાકી છે. તો બંનેની બેગ ચેક કરશે. બેગ ચેક કર્યા પછી જ આગળ જવા દેશે. કોઈ પણ પ્લાસ્ટિકની નાની મોટી વસ્તુ હશે તો પણ તે ત્યાં જ જમા કરી લેશે. એટલે મહેરબાની કરીને કોઈ પ્લાસ્ટિકની પાણીની બોટલ અથવા કોઈ પણ પ્લાસ્ટિકનો કચરો ત્યાં લાવવાનો નહીં. જો પ્લાસ્ટિકનો કચરો ત્યાં છે તો તમારે ત્યાં કોઈ દંડ પણ ભરવો પડે, મોટો એવો દંડ હોય છે. એટલે મહેરબાની કરીને કોઈ પ્લાસ્ટિક લઈ જવું નહીં. આપણે એમ થાય કે આપણે પ્લાસ્ટિક લઈ જઈએ તે લોકો શું કરશે, પણ બહુ મોટો દંડ આપે છે, એટલે પ્લાસ્ટિક કોઈ લઈ જવું નહીં. તો ફાઇનલી આપણું ચેકિંગ થઈ ગયું છે. હવે એકતા, એકતાના મમ્મી, આશીષ બધા આવી ગયા છે. તો આપણે ફાઇનલી હવે જઈએ રોપવે તરફ. હવે તમને બતાવીએ રોપવેનો નજારો. જો આવો કાંઈક હોય છે રોપવેમાં જતી વખતે તમને જોવા મળશે આવી રીતે ગાર્ડન વ્યૂ. જેમ જેમ તમે આગળ જશો એટલે તમને એક્સપિરિયન્સ વધતો જશે, ખૂબ મજા આવશે. જ્યારે પણ Girnar રોપવે આવો તો આવી રીતે જ આનંદ લેજો, કોઈ પણ ઉતાવળ કરતા નહીં. આશીષ પણ આવી ગયો, જોવો છો તમે. જે આ છે એ આપણો રોપવેનો જ એક રૂમ છે, જ્યાં રોપવેની આગળ પહેલાં શરૂઆતમાં એન્ટર રૂમ છે, ત્યાંથી આગળ જવા દેતા હોય છે. હવે આપણે જઈએ છીએ રોપવે તરફ. આ છે રોપવેની બોગી, જેમાં એક સાથે આઠ પેસેન્જર જતા હોય છે. એક એક બોગીમાં મિનિમમ આઠ પેસેન્જર. એવી રીતે બબ્બે બબ્બે ગાળે ગાળે, એકમાં છ હોય, એકમાં આઠ હોય, એકમાં છ હોય, એકમાં આઠ હોય, આવી રીતે બોગી બધી આવતી હોય છે. આપણો પણ હવે બસ વેઇટિંગમાં છીએ, આપણો વારો આવી જશે જલ્દી જલ્દી. અને ફાઇનલી આ જે અનુભવ છે એ અનુભવની કોઈ વાત કરી ન શકીએ, પણ બતાવવા વિડીયોના માધ્યમથી તમને બતાવશું કે અહીંની જે મજા છે કેવી હોય છે. તમે પણ આવો, આવી જ મજા કરો, એવી એવી અનુભવ અમે કરીએ, જેવો અનુભવ કરીએ તેવો અનુભવ તમને કહીશું. ફાઇનલી વેઇટિંગમાં ઊભા છીએ કે આપણે ક્યારે વારો આવે અને ક્યારે આ અનુભવનો લાભ લઈએ.
ઘણા સમયથી આપણને રોપવેનો બેસવાનો અનુભવ બાકી હતો. ઘણા સમયથી ફેમિલી પણ કહેતું હતું કે અમને રોપવેમાં બેસવા લઈ જાઓ. તો ફાઇનલી એ દિવસ આવી ગયો કે આપણે બધા અત્યારે રોપવેમાં બેસવાના છીએ. હર્ષદને ખૂબ આમ જેને કહીએ ને આતુરતાથી વાર છે, વાટ છે કે હવે ક્યારે આવે રોપવે બોકી, આપણો વારો આવે બેઠી જઈએ. બસ ફાઇનલી જો આપણી બોકી આવી ગઈ છે, આમાં જ આપણે બેઠવાનું છે. ધીરે ધીરે આપણી તરફ આવી રહી છે. હવે ઉપરનો નજારો પણ તમને બતાવશું કેવો હોય છે. ફાઇનલી આપણે કેબિનમાં આવી ગયા. ફૂલ ફેમિલી સાથે આપણે અંદર બેસી ગયા છીએ. એની મમ્મી વીડિયો બનાવે છે, એને એમ થાય કે હું પણ વીડિયો બનાવી લઉં, આ લોકો બનાવે છે તો મારે કેમ રહી જવું. બધા ગોઠવાઈ ગયા. બસ અહીંથી જ જે શરૂઆત છે, જે રોપવેનો નજારો છે એ ખૂબ અલૌકિક નજારો છે. તમે પણ આવો તો મિસ ન કરતા. જેમ બને એમ વીડિયો જેને કહે ને કે ભાઈ આપણે એક જર્ની છે તે કેમેરામાં કેદ કરી લઈએ. તો અહીંયા જ્યારે પણ આવો તો ખૂબ મોજ મસ્તી અને ખૂબ આનંદથી ફરજો, કેમ કે આ નજારો વારે વારે મળતો નથી. ફૂલ ફેમિલી સાથે આપણે અત્યારે આવ્યા છીએ. તો ફાઇનલી હર્ષદને તો એક આમ જોતા જ એમ લાગે છે કે ભાઈ મજા આવે છે. તો જો એને એવો ફોન આપી દીધો એકતાને કે આપણે હવે ખાલી આનંદ લઈએ બસ રોપવેનો. શરૂઆતથી જ અહીંયાથી આનંદ જોઈએ ને તો આખો નજારો જુઓ તમે. હવે અહીંથી જે છે એ આખો નજારો એકદમ પ્રાકૃતિક પ્રકૃતિ જેને કહે ને કે ભાઈ સોળે કળાએ ખીલી હોય એવો નજારો અહીંથી તમને જોવા મળશે. ધીરે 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 જેમ જેમ આપણે ઉપર જશું તેમ તેમ આપણને અલગ અલગ અનુભૂતિ થતી રહેશે. જે આ નજારો છે એ ભાગ્યે જ જોવા મળતો હોય છે, કેમ કે અમે પણ ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે આપણે આ નજારો ક્યારે જોઈશું. તો ફાઇનલી આપણે પણ એ દિવસ આવી ગયો. ફેમિલી સાથે આવ્યા છીએ. ફેમિલીને પણ ખૂબ મજા છે કે ભાઈ અહીંયા આવ્યા, જે આ નજારો જોવામાં આપણને લાભ મળ્યો. નીચે તમે જોઈ શકો છો, હવે આપણે આટલા ઉપર આવી ગયા છીએ કે જે નીચેનો વ્યૂ છે તમને એકદમ જેને કહીએ ને મંત્રમુગ્ધ વ્યૂ, કે અહીંથી જોયા જ કરીએ જોયા જ કરીએ, બસ એ રીતનો આખો નજારો છે. એટલે Girnar આવો તો આ નજારો લેવાનું ન ચૂકતા. સીડીએ તો આપણે ઘણી વખત ચડ્યા છીએ, પણ ફાઇનલી આજે આપણે રોપવેમાં આવ્યા છીએ. હર્ષદને એ જોવે છે નીચે ભાઈ કેટલા ઉપર આવી ગયા છીએ. ફાઇનલી આપણને જે અનુભવ થઈ રહ્યો છે એની કોઈ વર્ણન કરવું શક્ય નથી, પણ જોઈએ આપણે કે નજારો અહીંનો જે છે એ આપણે એકદમ જોતા જ રહીએ એવો નજારો છે. તો Girnar જ્યારે પણ આવો તો એકવાર રોપવેની મુલાકાત લેજો. થોડો ટિકિટ દર થોડો વધારે છે, પણ નહીં, એકવાર બેસવાની બને ત્યાં સુધી પ્રયત્ન કરજો કે એકવાર રોપવેમાં જઈએ. રોપવે એના માટે છે કે કોઈ વૃદ્ધો ઉપર ન જઈ શકે, રોપવેના માધ્યમથી પણ અહીંયા આવી જાય. અને રોપવેનો નજારો પણ એકદમ અલૌકિક છે.
આશીષ પણ જોઈ રહ્યો છે જો કે ભાઈ અહીંનો નજારો જે છે એ વ્યૂ છે, જેને કહીએ ને કે ભાઈ કુદરતે મન મૂકીને વરસાયું હોય ને એ રીતનું આખું વાતાવરણ છે. એટલે ફાઇનલી જ્યારે પણ આવો તો ટાઈમ લઈને આવો. Girnar માં જોવા જેવી ઘણી વસ્તુઓ છે. મેન રોપવે છે અત્યારે, બાકી તો ઘણી બધી એવી વસ્તુ છે Girnar માં જોવા જેવી, પણ જે ઉપરથી જે આ નજારો જોઈ રહ્યા છીએ ને અમે, એની કોઈ વાત કરવી ખૂબ વર્ણવી બહુ અઘરી છે. છતાં પણ આપણને જે ખબર છે Girnar ની એ આપણે બધાને શેર કરશું. ફાઇનલી અમારા વિડીયોમાં જો તમે નવા છો તો અમારા વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરજો. આજે અમારે યુટ્યુબ ફેમિલીથી એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કમ્પ્લીટ થઈ ચૂક્યા છે, તો એની ખુશીમાં અમે પણ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અમારો પહેલો બ્લોગ છે, તો અમને પણ સપોર્ટ કરજો, અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમને વિડીયો મજા આવી હોય અને વિડીયો કેવો લાગ્યો હોય જણાવવું હોય તો ખાસ કોમેન્ટ કરજો, તો અમને ખબર પડે કે અમારો વિડીયો તમને કેવો લાગ્યો. ફાઇનલી આપણે જે છે રોપવેથી જેને કહીને અડધા અંતરે પહોંચી ગયા છીએ. અહીંથી જે નજારો તમે જોઈ શકો છો, જે સામે નજારા દેખાય છે તે જટાશંકર મહાદેવનું મંદિર દેખાઈ રહ્યું છે. આટલા ઉપર આવી ગયા છીએ આપણે. નીચે જૂની સીડી પણ તમને જોવા મળશે. જ્યાં જેમ જેમ તમે ઉપર જશો તમને નીચેની જે આપણે ચાલવાની સીડી છે, જે વર્ષો જૂની છે, એ ત્યાં અહીંથી નીચે જરૂર દેખાય છે. ફાઇનલ Girnar આવો ને તો રોપવેનો લાભ જરૂર લેજો. છે થોડું કોસ્ટલી પણ લેજો જરૂર. જો નીચે મેં તમને જે વાત કરી કે સીડી પણ અહીંથી તમને જોવા મળશે, તો એ જે સીડી છે તેનો નજારો તમને ઉપરથી આવો કંઈક દેખાતો હોય છે. ઉપરથી જે નજારો જુઓ એ આખો એક ભાગ્યે જ જોઈ શકો છો તમે. તો જ્યારે પણ Girnar આવો તો આ લાભ મૂકતા નહીં, આ લાભ લેજો. બાકી ચાલીને તો ચડી શકીએ છીએ. ચાલવા માટે આપણે એક હજાર નવ હજાર નવસો ને નવ્વાણું સીડી છે, તો જે ચડવી આપણે જાણીએ છીએ કે આખો દિવસ આપણો વયો જાય છે. પણ રોપવે એવું માધ્યમ છે કે આપણે બેથી ત્રણ કલાકમાં આ સફર કરીને નીચે ઉતરી જતા હોઈએ છીએ. એટલે આ રોપવેના માધ્યમથી આપણે અડધો દિવસમાં બધી સફર કરીને પાછા નીચે આવી જઈએ છીએ. એટલે રોપવેનો લાભ લેજો. ફાઇનલી આપણે જો અનુભવ થઈ રહ્યો છે એની કોઈ વર્ણવવું મુશ્કેલ છે, પણ આપણે તમને કહીએ કે જ્યારે પણ રોપવે આવો તો રોપવેની મુલાકાત લેજો. ફાઇનલી આપણે ફેમિલી સાથે છીએ એટલે છોકરાઓને પણ ખૂબ મજા આવી છે. જો આવી રીતે આખો નજારો નીચેથી જોશો તમને પૂરો ડુંગર Girnar તમને ઉપરથી આવી કંઈ દેખાશે. વાતાવરણ એકદમ ચોખ્ખું છે, એટલે જેને કહીએ ને વ્યૂ પણ સારો છે. નીચેનો નજારો જે આપણે જૂની સીડી છે તે જો આવી રીતે અહીંથી આપણે પહેલાં બધા ચડીને જતા હતા, તો આજે આપણે રોપવેના માધ્યમથી જઈ રહ્યા છીએ. સીડી ચડીને આપણે ખૂબ વાર સીડ્યા છીએ, જેને કહીએ ને કે આપણે આઠથી દસક વાર આપણે સીડી ચડીને Girnar ઉપર ગયા છીએ, પણ આજે આપણે રોપવેના માધ્યમથી જઈએ છીએ. ફાઇનલી આપણે રોપવેની વાત કરીએ ને તો રોપવે આપણે ત્રીજી વાર છીએ, પણ ફેમિલી સાથે આપણે બીજી વાર છીએ.
જો આવી રીતે કંઈક તમને ઉપરનો નજારો દેખાતો હોય છે. બોગી આવી રીતે બધી ઉપરથી જતી હોય છે. મિનિમમ સાતથી આઠ મિનિટનો સમય લાગે છે રોપવેમાં, જે ખૂબ ઓછા સમયમાં આપણને ઉપર સુધી લઈ જાય છે. જે આપણને રોપવે છે એ અંબાજી સુધી લઈ જાય છે. અંબાજીથી જે આગળનો રન છે, જેને અડધું કહીએ આપણે, અડધા અંતરે પહોંચી જઈએ છીએ. અડધા અંતરે આપણે ચાલીને જવાનું હોય છે. તો ત્યાંથી આપણે પાંચ હજાર પગથિયા, જેને કંઈ ગુરુદત્ત શિખર સુધી જવું હોય તો આપણે ચાલીને જવું પડે છે. આ બધો વ્યૂ છે એ નીચેનો છે, જે આપણે સીડી ઉપર ચડતા હોઈએ છીએ, જેને આપણે કોઈ દિવસ જોઈ નહીં શકતા, પણ રોપવેના માધ્યમથી આપણે નીચેની સીડી પણ જોઈ શકશું કે ભાઈ આવી રીતે આપણે ચાલીને ઉપર જતા હતા. તો આ બધો જોવાનો નજારો છે, એ નજારો જોવો એટલે તમને પણ એમ થઈ જાય કે નહીં, Girnar ની અદ્ભુત કહાની જે છે એ ખરેખર સાચી છે. Girnar માં અનેક સાધુ સંતો પણ એવા થઈ ગયા, અનેક ગુફાઓ પણ એટલી છે. એટલે જ્યારે પણ આવો તો રોપવેના માધ્યમથી ઉપર જજો તો તમને આખા Girnar નો વ્યૂ દેખાશે. અહીંથી જે છે આપણે જેને કહીએ ને વેલનાથ બાવાની મઢી, તે નીચે તમે જુઓ છો વેલનાથ બાવાની મઢી છે. વેલનાથ બાવા જે સંત થઈ ગયા તેમની ગુફા પણ ત્યાં છે, જે આપણે સીડીના માધ્યમથી ત્યાં જઈ શકીએ છીએ.
અમે સાહસ ન કર્યો એમ કે બે જાવ.
અડીખમ ઊભેલો Girnar, જેને કહીએ ને કે આપણે જેને વર્ણવવો ખૂબ મુશ્કેલ છે. ફાઇનલી આપણે હવે બસ થોડું જ અંતર બાકી છે, જેને કહીને લાસ્ટ સ્ટેપ, જે તમને ઉપરનો જે સ્તંભ દેખાય છે એ લાસ્ટ સ્તંભ છે, જેને સૌથી મોટું અંતર છે ત્યાંનું. ત્યાં ચડવું ખૂબ અશક્ય હતું, પણ આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે આ પ્રોજેક્ટ થયો, કે જે આપણે રોપવે પ્રોજેક્ટ થયો, સંપૂર્ણ પરિપૂર્ણ થયો અને આજે આપણે એનો લાભ લઈ રહ્યા છીએ. તો એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે આવો એક રોપવેની સુવિધા કરી છે. ફાઇનલી બસ હવે અહીંથી જે રોપવેની સ્પીડ છે એ થોડીક સ્લો થઈ જાય છે. સ્લો એના માટે થઈ જાય કે ઉપર થોડો પવન વધારે હોય છે, એટલે સ્પીડ છે એ થોડી સ્લો થઈ જાય છે. ગભરાવાની જરૂર બિલકુલ નથી. આપણે ખૂબ હાઇટ ઉપર આવી ગયા હોય એટલે સ્પીડ થોડીક ધીમી થઈ જતી હોય છે, જેને આપણે પવનના લીધે કોઈ પણ જોખમ ન રહે. આપણી બોગી હોય તે પવનના લીધે હલ હલનચલન ન થાય, એટલે થોડીક સ્પીડ સ્લો થઈ જાય. ગભરાવાની કોઈ જરૂર નથી. રોપવે એકદમ સેફ છે, એટલે કોઈ ચિંતા નથી. અહીંથી જુઓ તો તમે નજારો એનો એકદમ અલૌકિક છે. પાર્કિંગથી ઠેઠ ઉપર સુધીનો નજારો, વ્યૂ તમને એકદમ નજારો ક્લિયર દેખાશે. અહીંયા આવો ને એટલે તમને ઉપર જૈન દેરાસરી પણ એક દેખાશે, જે વર્ષો જૂના જૈન તીર્થો છે. એટલે ઘણા બધા તમને વ્યૂ ઉપરથી દેખાશે. આવી રીતે તમે જોઈ ન શકો, પણ રોપવેના માધ્યમથી નીચેના નજારા બધા જ તમે જોઈ શકો. તો બસ આ ફાઇનલ છેલ્લો સ્તંભ હતો. અહીંથી સીધું આપણે રોપવે સીધું જ તમારું પાર્કિંગ તરફ જશે, એટલે ત્યાં આપણે ઉતરીને પછી અંબાજી તરફ જઈ શકીએ છીએ, જેને અંબાજીના દર્શન કરી શકીએ છીએ.
હા, બસ અંબાજી.
આ હવે ફાઇનલ સ્ટેપ છે આપણો, જે જૈન તીર્થ હું તમને કહી રહ્યો હતો.
આ બધા જૈન તીર્થ.
તો આ બધા છે એ જૈન તીર્થ છે, જે પુરાતન, જેને કહે ને ઐતિહાસિક બધા કે વર્ષો જૂના, અત્યારે બધા આપણે એકદમ જોઈએ જોઈ રહ્યા છીએ ભાઈ એકદમ ક્લીન નવા થઈ ગયા છે, પણ વર્ષો જૂના છે.
હમ આપણે કેમ પાલીતાણા છે.
રિનોવેશનના માધ્યમથી બધું નવું થઈ ચૂક્યું છે, પણ બહુ વર્ષો જૂની વસ્તુ છે. જે ધરોહર કહીએ ને ભાઈ, Girnar ની ધરોહર આ બધી વસ્તુઓ છે. એટલે એકવાર Girnar આવો તો આ બધો નજારો જોવા જેવો છે. ઐતિહાસિક બધા સ્થળો પણ બાળકોને બતાવવા જોઈએ, ત્યાંની Girnar ની ગાથા પણ બાળકોને કહેવી જોઈએ. એટલે એક બધી વાત કહીએ ને કે ભાઈ યાદ રહે આપણને, એટલે બાળકોને પણ આ એકવાર બતાવવું જોઈએ. તો તમે પણ એકવાર Girnar આવો, બાળકોને આવો નજારો બતાવો. ફાઇનલી બસ આપણે પહોંચી ગયા છીએ ગીરનાર રોપવે. આગળનો વીડિયો તમને બતાવીશું. ક્યાં સુધી સૌને રાધે રાધે.